ઈમાનદારીના નાટક કરીને રાષ્ટ્રને અને રાજ્યને ગુમરાહ પોતાના સ્વાર્થ માટે કરે છે. એ વાત સત્યની હોય, વાત નીતિની હોય, વાત લોકહિતની હોય, વાત ક્યાંક ને ક્યાંક સાત્વિકતા તરફના પ્રયાણની હોય, એ તમારી નીતિના આધારે સાચો બોધપાઠ આપજો કે સત્ય શું છે અને અસત્ય શું છે. આખા સમૂહને ખોટા માર્ગે દોરે છે એવા લોકોને પણ સદબુદ્ધિ આપશો એવી પ્રાર્થના કરું છું. જે લોકો જ્ઞાની હોવાના ભ્રમમાં રહીને આમ લોકોનું અહિત કરવા નીકળ્યા છે એ લોકોને ધર્મ નજર સમક્ષ રાખીને હે પરમ કૃપાળુ પરમાત્મા, તમે ન્યાય કરશો. જે લોકો સ્વાર્થના કીચડમાં રહીને ક્યાંક ને ક્યાંક ત્યાગનું અપમાન કરે છે, જે લોકો ખુદ અધર્મ આચરીને ધર્મનું અપમાન કરે છે.
ગુજરાતમાં એક બાજુ એ ચૂંટણીઓની તૈયારીઓ જોરશોરથી થઈ રહી છે. હજી ચૂંટણીને ખૂબ લાંબો સમય બાકી છે, પણ નેતાઓ માટે ખૂબ ટૂંકો સમય હોય એ રીતના પોતાના વિસ્તારમાં એ દમખમથી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે હવે આમ આદમી પાર્ટીના એ ભૂતકાળના નેતા અને જ્યારે ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત થઈ ત્યારે દમખમથી પ્રચાર કરતા કરસનદાસ બાપુ ભાદરકાએ એ રાજીનામા બાદ આજે ફરીથી કોઈના પર નિશાન ટાંકી અને આકરા પ્રહારો કર્યા છે અને નિશાન સાધતા પણ તેમને મુઠ્ઠી તો બંધ જ રાખી છે. તેની આજે કરવી છે ચર્ચા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. છેલ્લા કેટલાક દિવસોથી આ ગુજરાતની રાજકીયમાં એક બાદ એક કોઈ એવી ઘટનાઓ બને છે, કોઈ એવા સમાચારો આવે છે અને તેને લઈ રાજકારણ ગરમાતું રહે છે. આમ તો બે હજાર સત્યાવીસ વિધાનસભાના ઇલેક્શનને ખૂબ લાંબો સમય બાકી છે, પણ તે પહેલા નેતાઓ ક્યાંક ને ક્યાંક એ સોગઠા ગોઠવતા થઈ ગયા છે. આમ આદમી પાર્ટીની વાત કરવી છે કે જ્યાંથી આમ આદમી પાર્ટી દમખમથી ચૂંટણી લડી રહી છે, પ્રચાર કરી રહી છે અને ત્યારે પણ વિસાવદરમાં પેટા ચૂંટણી આવી. ખાસ કરીને વિસાવદરની પેટા ચૂંટણી એ આમ આદમી પાર્ટી માટે એક જીતવું એ ખૂબ જરૂરી હતું, તો સામે ભારતીય જનતા પાર્ટીને વર્ચસ્વની લડાઈ હતી. તેની વચ્ચે આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ, તમામ કાર્યકર્તાઓ એ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે વિસાવદરમાં તનતોડ મહેનત કરી રહ્યા હતા. એમાંનો એક ચહેરો અને ખૂબ ચર્ચામાં રહેલા એવા Karshandasbapu Bhadarka એ ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાંથી જીત થઈ અને બાદમાં અચાનક તેઓ રાજીનામું આપે છે. રાજીનામું આપ્યા બાદ પાર્ટીમાંથી અને કરસનદાસ બાપુ ભાદરકામાંથી બંને સાઈડથી કોઈ એવા ખુલાસાઓ નથી કરવામાં આવ્યા. માત્ર એટલી જ વાતો કરવામાં આવી કે તબિયત ખરાબ હોવાના કારણે રાજીનામું આપ્યું છે.
પણ અંદર રંધાઈ કંઈક રહ્યું છે એ સૌ કોઈ જાણે છે. કેમ કે ગોપાલ ઇટાલિયાની જ્યારથી વિસાવદરમાં જીત થઈ છે ત્યારથી ક્યાંક ને ક્યાંક એક બાજુ એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં જોમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીને મજબૂત અને બે હજાર સત્યાવીસમાં દમખમથી ચૂંટણી લડવા માટે નેતાઓ અલગ અલગ વિસ્તારોમાં પ્રચાર કરી અને કાર્યકર્તાઓને જોડી રહ્યા છે. તો બીજી બાજુ જ્યારથી વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે ત્યારથી એ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા દિગ્ગજ નેતાઓ ક્યાંક ને ક્યાંક પાર્ટીથી દૂર થઈ રહ્યા છે. એટલે હવે સૌ કોઈ જાણી શકે છે કે નારાજગી કોની તરફ હોઈ શકે. નામ કોઈ નથી બોલતું, પણ આડકતરી રીતે એ નિશાનો તો જે વ્યક્તિ ઉપર સાધવાનો હોય છે એ સૌ કોઈ સમજી જાય છે. એ જ રીતના ઉમેશ મકવાણા બાદ હવે એ વિસાવદરની ચૂંટણી વખતે દમખમથી પ્રચાર કરી અને ગોપાલ ઇટાલિયાની જીતમાં મહત્વની ભૂમિકા ભજાવનાર એ કરસનદાસ બાપુ ભાદરકાએ રાજીનામાના આટલા દિવસ પછી પણ આજે ફરીથી એક વિડીયો જાહેર કર્યો છે. વિડીયોમાં પણ તેને આડકતરી રીતે એક પ્રહારો કર્યા છે, કોઈ ઉપર નિશાન સાધ્યું છે, પણ નિશાન એ કોના તરફ છે સૌ કોઈ જાણે છે. ત્યારે કરસનદાસ બાપુ ભાદરકાએ ફરી વખત એ રાજીનામા બાદ મૌન તોડતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
પ્રાર્થના કરવી છે કે હે પરમ કૃપાળુ પરમાત્મા, વાત સત્યની હોય, વાત નીતિની હોય, વાત લોકહિતની હોય, વાત ક્યાંક ને ક્યાંક સાત્વિકતા તરફના પ્રયાણની હોય, એ દસે દિશાઓમાં હે પરમ કૃપાળુ પરમાત્મા અમારા તરફ આશીર્વાદ રાખજો, મીઠી નજર રાખજો. સાથે સાથે વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને હે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ, તમને એ પણ પ્રાર્થના કરવી છે કે જે લોકો ઈમાનદારીના નાટક કરીને રાષ્ટ્રને અને રાજ્યને ગુમરાહ પોતાના સ્વાર્થ માટે કરે છે એને હે પરમ કૃપાળુ પરમાત્મા તમારી નીતિના આધારે સાચો બોધપાઠ આપજો કે સત્ય શું છે અને અસત્ય શું છે. હે પરમ કૃપાળુ પરમાત્મા, પોતાના સ્વાર્થ માટે જે આખા સમૂહને ખોટા માર્ગે દોરે છે એવા લોકોને પણ સદબુદ્ધિ આપશો એવી પ્રાર્થના કરું છું. હે કૃષ્ણ પરમાત્મા, જે લોકો શક્તિની કિંમત નથી કરતા, જે લોકો જ્ઞાની હોવાના ભ્રમમાં રહીને આમ લોકોનું અહિત કરવા નીકળ્યા છે, એ લોકોને ધર્મ નજર સમક્ષ રાખીને હે પરમ કૃપાળુ પરમાત્મા તમે ન્યાય કરશો એ એ વિશ્વાસ છે, ભરોસો છે, તમારા તરફની પ્રાર્થના છે. સાથે સાથે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણને જન્માષ્ટમીની એ પણ પ્રાર્થના છે કે જે ધર્મની સાથે નથી, જે નીતિની સાથે નથી, જે સાત્વિકતાની સાથે નથી, જે લોકો સ્વાર્થના કીચડમાં રહીને ક્યાંક ને ક્યાંક ત્યાગનું અપમાન કરે છે, જે લોકો અનીતિના કીચડમાં રહીને નીતિનું અપમાન કરે છે, જે લોકો અસત્યના કીચડમાં રહીને સત્યનું અપમાન કરે છે, જે લોકો ખુદ અધર્મ આચરીને ધર્મનું અપમાન કરે છે, જે લોકો અવાસ્તવિકતામાં ડૂબીને વાસ્તવિકતાનું અપમાન કરે છે, જે લોકો શક્તિથી વિશેષ ભ્રમ ફેલાવે છે, જે લોકો આભાસી વાતાવરણ ઊભું કરે છે, હે પરમ કૃપાળુ પરમાત્મા, હે શ્રી કૃષ્ણ, તમને પ્રાર્થના કે આવા ગુજરાત અને રાજ્યને નુકસાન કરનારા લોકો, નુકસાન કરનારા સ્વભાવો, નુકસાન કરનારા વ્યક્તિઓને હે પરમ કૃપાળુ પરમાત્મા, તમે તમારા જે મહાભારત વખતના સત્ય શું છે, અસત્ય શું છે અને વાસ્તવિકતા સત્ય તરફ કઈ રીતે પ્રયાણ કરે છે એ બોધપાઠ આપશો અને એ માટે ગુજરાત અને દેશનું કલ્યાણ થાય, બ્રહ્માંડનું કલ્યાણ થાય એ માટે નાનું બાળક બનીને તમારા ચરણોમાં પ્રાર્થના કરું છું. સત્ય તરફ અમારું પ્રયાણ કરાવો. હે પરમ કૃપાળુ પરમાત્મા, તમારા જે અંગૂઠામાંથી નીકળ્યું છે, પછી એ સત્ય હોય, એ ત્યાગ હોય, એ વાસ્તવિકતા હોય, એ એ એ ધર્મ તરફનું પ્રયાણ હોય, એ બધું જ ક્યાંક ને ક્યાંક એ દરેકનું ચરણામૃત લેવા માટે અમે સૌ સક્ષમ બનીએ એ માટે તમારા આશીર્વાદ ઈચ્છીએ છીએ. ફરીથી સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જે રીતના એ કરસનદાસ ભાદરકાએ આકરા પ્રહારો કર્યા, આ પ્રહારો મીઠી ભાષામાં કરેલા અને તીખા હતા અને જેની સામે કર્યા હતા એ વિડીયો જોઈને સૌ કોઈ જાણી ચૂક્યા છે. હવે જોવાનું એ છે કે વિસાવદરની જીત બાદ આમ આદમી પાર્ટી એક બાજુ કાર્યકર્તાઓને પાર્ટીમાં જોડી રહી છે, તો સામે પક્ષે કોની નારાજગીથી એ પાર્ટીમાં રહેલા દિગ્ગજ નેતાઓ એ પક્ષ છોડી રહ્યા છે. જો આપ જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.